નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર, હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, Bihar, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
bhuj પાસે યક્ષ મંદિર સામેના ખુલ્લા મેદાનમાં બે ફોર વ્હીલર કાર ભળભળ બળી ગઈ. bhuj શહેર નજીક આવેલા માધાપર ગામમાં બપોરે એક ઘટના બની હતી. યક્ષ મંદિર સામેના ખુલ્લા મેદાનમાં પાર્ક કરેલી બે કારમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આ ઘટના શુક્રવારે બપોરે લગભગ 1:30 વાગ્યા 1:30 વાગ્યાના અરસામાં બની હતી. આ કારો ભુજના રહેવાસી રશ્મિન મનસુખ દોશી અને સુનિલ અરવિંદ ઠક્કરની હતી. તેઓ પોતાની i20 અને મારુતિ સેલેરિયો કાર પાર્ક કરીને મંદિરમાં આયોજિત લગ્ન પ્રસંગના ભોજન સમારોહમાં જમવા ગયા હતા. બંને કારમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હતી અને તે બળીને ખાખ થઈ ગઈ હતી. આ બનાવના પગલે ઘટના સ્થળે લોકોની ભારે ભીડ જમા થઈ હતી. માહિતી મળતા જ bhuj ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગે પાણીનો છંટકાવ કરીને આગને કાબૂમાં લીધી હતી. માધાપર પોલીસ દફતરે આ અંગે જાણવાજોગ નોંધ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આજે તારીખ 5 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.